નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સેનાના કાફલા પર આતંકી હુમલો, પાંચ જવાન શહીદ, ત્રણને ગંભીર ઇજાઓ. કમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં મળી મોટી રાહત. ઓગણીસ કિલોના પ્રતિ સિલિન્ડર પર રૂપિયા ઓગણચાળીસ પોઈન્ટ પચાસનો થયો ઘટાડો. પહેલી જાન્યુઆરી પહેલા જ લેવાયો નિર્ણય. ભારતમાં ફરી જોવા મળી રહી છે કોરોનાની લહેર. કેરળમાં નવા ત્રણસો કેસ નોંધાયા. દિલ્હી, ચંદીગઢમાં નવા સંક્રમિત દર્દીઓ નોંધાતા એલર્ટ જારી. પવનના સુસવાટા વચ્ચે રાજ્યમાં ઠંડીનો ચમકારો. નલિયામાં સૌથી ઓછું અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. આગામી અડતાળીસ કલાકમાં વધુ ગગડશે પારો. ભારતે ત્રીજી વનડેમાં દક્ષિણ આફ્રિકાને ઇઠ્યોતેર રને હરાવ્યું. સિરીઝ બે એકથી જીતી. અર્શદીપે લીધી ચાર વિકેટ. વિગતવાર સમાચાર. સૌથી પહેલા વાત જમ્મુ કાશ્મીરના પાંચ જિલ્લાના લશ્કરના બે વાહનો પર આતંકવાદીઓએ આજે હુમલો કર્યો છે. પૂંછ જિલ્લામાં આ હુમલામાં લશ્કરનો કાફલો પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક અંધાધૂંધ ગોળીબાર થવા માંડ્યો હતો. જવાનોએ તુરંત વળતો જવાબ આપ્યો હતો અને આ વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા હોવાની બાતમીના આધારે અગાઉથી જ જમ્મુ કાશ્મીર પોલીસ અને લશ્કરનું સંયુક્ત ઓપરેશન ચાલી રહ્યું હતું, જેમાં મદદ કરવા માટે આર્મીના બે વાહનોમાં સૈનિકો આવી રહ્યા હતા ત્યારે જ આ હુમલો થયો. આ હુમલામાં પાંચ જવાન શહીદ થયા છે, જ્યારે કે અન્ય ત્રણને ગંભીર ઈજા પહોંચી છે. સૈન્યએ આખા વિસ્તારને કોર્ડન કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. લશ્કરે તોયબાના આતંકવાદીઓએ હુમલો કર્યાની આશંકા હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. આ હુમલા બાદ સૈન્યએ આસપાસના લોકોને બહાર ન નીકળવાની પણ તાકીદ કરી છે. બીજી બાજુ રાજૌરી પૂંચ નેશનલ હાઈવે પર એલર્ટ જારી કરાયો છે. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં આતંકવાદીઓ દ્વારા હુમલામાં જવાનો શહીદ થયા હોવાના સમાચાર. આપને જણાવી દઈએ કે કાફલો પસાર થઈ રહ્યો હતો. હાલ તો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. પાંચ જવાન શહીદ થયા હોવાના સમાચાર જમ્મુ કાશ્મીરથી.
કમર્શિયલ એલપીજી ગેસના ગ્રાહકોને ભાવમાં મોટી રાહત મળી છે. ઓગણીસ કિલોગ્રામના પ્રતિ સિલિન્ડરે ઓગણચાળીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરાયો છે. માહિતી અનુસાર ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી, તેના ભાવ યથાવત રખાયા છે. નવા સિલિન્ડર હવે સત્તરસો સત્તાવન રૂપિયામાં મળશે. અગાઉ તેની કિંમત સત્તરસો છન્નું પોઈન્ટ પચાસ રૂપિયા હતી. આપને જણાવી દઈએ કે આ પહેલા ગત પહેલી ડિસેમ્બરે કમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરાયો હતો. ચંદીગઢ આરોગ્ય વિભાગે કોવિડના નવા વેરિયન્ટ જે એન ડોટ વન માટે જરૂરી હેલ્થ એડવાઇઝરી બહાર પાડી છે, જેમાં ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવાનું લોકોને કહેવામાં આવ્યું છે. કોવિડ માટે ખાસ આઇસોલેશન વોર્ડ અહીં તૈયાર કરવામાં આવ્યા છે. લોકોને કહેવામાં આવ્યું છે કે જો કોવિડના લક્ષણો દેખાય તો તરત જ ડોક્ટર્સનો સંપર્ક કરે, જાતે દવાઓ લઈને ન ચલાવે.
देखिए, एक नया वेरिएंट केरला में केसेस डिटेक्ट हुए हैं। ये वेरिएंट जो ओमिक्रॉन वेरिएंट था लास्ट वेव का, उसका ही सब वेरिएंट है। अभी तक जो सिम्टम्स हैं उसमें गला खराब, कोई खारिश, कोई खांसी, जुकाम, इस तरह के फीवर के वेरिएंट्स हैं। कोई ऐसे सिम्टम्स नहीं हैं जहां इमीडिएटली उनको हॉस्पिटलाइजेशन की ज़रूरत पड़े या कोई सीरियस कॉम्प्लिकेशन हो। पर हमारी एक अलग एडवाइजरी है for people who are elderly and with comorbidities, क्योंकि वहाँ ये होता है कि ये जो एक नॉर्मल बंदे को इफेक्ट नहीं करेंगी, पर इनके साथ वो कॉम्प्लिकेट हो जाती है डिजीज़ और प्रॉब्लम्स हो सकती हैं। सो हमारी एक जनरल पब्लिक को एडवाइजरी है कि क्योंकि एक नया वेरिएंट आया है, हमें कुछ सावधानी बरतनी चाहिए और सावधानियां हमारी वही हैं जो हम शुरू से कोविड के लिए बरत रहे हैं। मास्क लगाएं, डिस्टेंस मेंटेन करें, हाथ धोएं, क्राउडेड प्लेसेस में ना जाएं और अगर सिम्टम्स आपको लगते हैं तो प्लीज़ हॉस्पिटल आके टेस्टिंग कराएं और डॉक्टर से प्रिस्क्रिप्शन लें। प्लीज़ सेल्फ मेडिकेट ना।
દેશમાં કોરોનાના નવા કેસ સામે આવ્યા બાદ દિલ્હી સરકારના આરોગ્ય મંત્રાલયે આરટીપીસીઆર ટેસ્ટ વધારી દીધા છે અને સાથે જ કોવિડ પોઝિટિવ લોકોના આરટીપીસીઆર સેમ્પલની જીનોમ સિક્વન્સિંગ કરવાના પણ નિર્દેશ આપ્યા છે. દેશમાં કોવિડ નાઇન્ટીનના પાંચસો ચોરાણું નવા કેસ નોંધાયા. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર બુધવાર સુધીમાં દેશમાં કોરોનાના બે હજાર ત્રણસો અગિયાર કેસ નોંધાયા છે. કોરોના કેસની કુલ સંખ્યા વધી બે હજાર છસો ઓગણસિત્તેર થઈ ગઈ છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં કોરોનાના નવા કેસ સામે આવી રહ્યા છે, ત્યારે બુધવારે અમદાવાદમાં કોરોનાના સાત કેસ નોંધાયા. શુક્રવારે અમદાવાદમાં વધુ છ કેસ સામે આવ્યા. કોરોનાના આ એક્ટિવ કેસમાં દર્દીઓની વિદેશી પ્રવાસની હિસ્ટ્રી સામે આવી છે.
હાલમાં ગઈકાલના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છ કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે. આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે, જેમાં વોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા, નારણપુરા અને સરખેજ વોર્ડમાંથી આ કેસીસ આવેલા છે. આ છ પૈકી ત્રણ કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે. યુએસએ અને સિંગાપોરથી ત્રણ દર્દી પોઝિટિવ આવેલા છે. કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ બાર એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે. ગઈકાલના રોજ સાત એક્ટિવ કેસીસ હતા. આજે અન્ય નવા છ કેસીસ એડમિટ થયા છે અને સાથે સાથે એક પેશન્ટ છે જેનો આઇસોલેશન ટાઈમ, ક્વોરન્ટાઇન ટાઈમ ખતમ થયેલો છે. કેમ કરીને હાલમાં બાર એક્ટિવ કેસીસ અત્યારે કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે. હાલમાં જે છ નવા કેસીસ રિપોર્ટ થયેલા છે તેની ઉંમર પચીસ વર્ષથી સ્ટાર્ટ થઈને સાહીઠ વર્ષ સુધીના વ્યક્તિ પોઝિટિવ આવેલા છે.
જમ્મુની એક શાળાના બાળકોએ કોવિડના નવા પ્રકાર વિશે જાગૃતિ લાવવા માટે રંગોળી બનાવી હતી. કોવિડ નાઇન્ટીન વાયરસના નવા પ્રકાર જે એન ડોટ વન અંગેની ચિંતાઓ વચ્ચે જમ્મુની શિક્ષા નિકેતન શાળાના વિદ્યાર્થીઓએ કોવિડ ફ્રી બે હજાર ચોવીસ માટે રંગોળી કરી હતી. શાળાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પહેલ એ રિમાઇન્ડર છે કે ઉપચાર કરતાં નિવારણ વધુ સારું છે.
पिछले दस दिनों से हम कुछ सुन रहे हैं न्यूज़ चैनल्स में और इंडिया के बीच में भी वो चीज़ आ रही है। पहले तो चाइना में ही था कि ये कोविड का कोई वायरेंट इस समय अब इंडिया को भी दस्तक दे रहा है, क्योंकि इंडिया ने उसके लिए तो अब इंडिया के पास बहुत सारी तैयारियां हैं।
As we know that uh, present day COVID nineteen cases are increasing day by day, so we need to we need to use some preventive measures to prevent COVID nineteen cases.
दो हज़ार बीस में कोविड आया था और आज अभी फिर से कुछ सिम्टम्स कोविड के देखे जा रहे हैं और बहुत सारे केसेस बढ़ गए हैं। हमें कुछ प्रिवेंटिव मेजर्स को फॉलो करना चाहिए, जैसे कि मास्क पहनना, सोशल डिस्टेंसिंग वगैरह वगैरह। इस बीच कोविड के बीच में छात्रों की छात्रों की पढ़ाई पर बहुत असर पड़ा था। ऐसा ना हो कि फिर से उनकी पढ़ाई पर कोई असर पड़े, इससे बेहतर है कि हम पहले ही प्रिवेंटिव मेजर्स को फॉलो करें ताकि इसका असर बाद में ना हो।
હવે વાત જો તાપમાનની કરવામાં આવે તો શુક્રવારે સવારે દિલ્હીની હવાની ગુણવત્તા ખૂબ જ નબળી શ્રેણીમાં નોંધાઈ છે. સવારે સાત વાગે સો ભેજ સાથે તાપમાનનો પારો ગગડી અને છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયો. રાષ્ટ્રીય રાજધાનીમાં શુક્રવારે સવારે ગાઢ ધુમ્મસ જોવા મળ્યું. શુક્રવારે દિલ્હીમાં સામાન્ય રીતે વાદળછાયું આકાશ જોવા મળશે, સાથે હળવો વરસાદ થવાની પણ અપેક્ષા છે. બીજી બાજુ હવામાન વિભાગ અનુસાર લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની સંભાવના છે. રાષ્ટ્રીય રાજધાનીમાં ગુરુવાર લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સિઝનના સરેરાશ તાપમાન કરતાં બે ડિગ્રી ઓછું હતું.
શુક્રવારે સવારે ઉત્તર પ્રદેશના કૌશાંબીમાં ગાઢ ધુમ્મસની ચાદર જોવા મળી. સવારે આઠ વાગે તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બીજી બાજુ વાતાવરણમાં ભેજ છન્નું ટકા નોંધાયો હતો, જેના કારણે નેશનલ હાઈવે બે પર વાહન વ્યવહારને અસર થઈ હતી. ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ગગડ્યું છે અને આ સાથે લઘુત્તમ તાપમાન સાથે મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. ચૌદ શહેરનું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રીથી નીચે છે, જેમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. આ સાથે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ બાદ તાપમાનનો પારો વધુ એકથી બે ડિગ્રી ગગડશે. તાપમાનની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ, રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ, વડોદરામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી અને ભુજમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી અડતાળીસ કલાક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સંસદમાંથી વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કરવાના નિર્ણય સામે રાજસ્થાન કોંગ્રેસ શુક્રવારે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરશે. રાજસ્થાન પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહાસચિવ અને પ્રવક્તા સ્વર્ણિમ ચતુર્વેદીએ આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે સંસદમાં સુરક્ષા ચૂક પર કેન્દ્રીય ગૃહમંત્રીના જવાબની માંગ કરવા પર વિપક્ષ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે લોકશાહી પર હુમલો છે, જેને પગલે કોંગ્રેસે રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય લીધો છે. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના નિર્ણય પર પ્રદેશ પ્રમુખ ગોવિંદસિંહ દોતાસરાએ તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિઓને આ અંગે સૂચના આપી છે. છત્તીસગઢ કેબિનેટનું શુક્રવારે વિસ્તરણ કરવામાં આવશે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈએ કહ્યું કે નવ મંત્રીઓનો સમાવેશ કરી અને કેબિનેટનું વિસ્તરણ કરાશે. ગયા મહિને યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને સત્તા પરથી હટાવી ભાજપ રાજ્યમાં સત્તા પર પરત ફર્યું છે.
कल कल पौने बारह बजे गवर्नर हाउस में हमारे मंत्रिमंडल के नए सदस्य शपथ लेने वाले हैं। इसमें श्री बृजमोहन अग्रवाल, श्री रामविचार नेताम, श्री दयालदास बघेल, श्री केदार कश्यप, श्री लखनलाल देवांगन, श्री श्याम बिहारी जायसवाल, श्री ओपी चौधरी, श्रीमती लक्ष्मी राजवाड़े और श्री टंकराम वर्मा, ये नौ लोग कल गवर्नर हाउस में मंत्री का शपथ लेने वाले हैं।
પીડીપીના વરિષ્ઠ નેતા જાવેદ જનબાઝ, અપની પાર્ટીના જમ્મુ કાશ્મીરના સચિવ ઝાહિદ હુસેન, જીટીપી દિલ્હીના સીઈઓ સબા ભટ્ટ અને ડોક્ટર રિયાઝ અહમદ ખાન ગુરુવારે ભાજપમાં જોડાયા. આ અંગે બીજેપીના વરિષ્ઠ નેતા અશોક કૌલે કહ્યું કે પાર્ટી જમ્મુ કાશ્મીરમાં આગામી વિધાનસભાની ચૂંટણીમાં મોટા પાયે ઉમેદવાર ઊભા રાખશે. કોઈપણ પ્રકારના ગઠબંધન વિના પચાસ સીટો પર પોતાના ઉમેદવાર ઊભા રાખવાની પક્ષની તૈયારી છે. ઇન્ટરગ્લોબ એવિએશન, કે જે ઇન્ડિગોની જ એક પેટા કંપની છે, જેણે પેનલ્ટી તરીકે વીસ લાખ રૂપિયાનો દંડ ઉડ્ડયન સુરક્ષા નિયમનકાર સંસ્થા ડીજીસીએને આપ્યો છે. આ દંડ કંપનીના એરક્રાફ્ટ દ્વારા કરવામાં આવેલ હડતાલ માટે ભર્યો છે. ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને જુલાઈમાં ઇન્ડિગોના A three two one aircraft પર હડતાલનો આરોપ મૂકીને કંપનીને કારણદર્શક નોટિસ જારી કરી હતી. ત્યારબાદ કંપનીને ત્રીસ લાખનો દંડ ફટકારાયો હતો. કંપનીએ ડીજીસીએના આ આદેશ સામે અપીલ કરી હતી. ડીજીસીએએ અપીલના સમર્થનમાં કંપની દ્વારા કરાયેલી રજૂઆતોને ધ્યાનમાં લીધી અને દંડને ઘટાડી રૂપિયા વીસ લાખ કર્યો છે. ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ મુરાદાબાદમાં ભૂતપૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની એકાવન ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવાના છે. ત્રેવીસમી ડિસેમ્બરે તેમની જન્મજયંતિ પર આ કાર્યક્રમ યોજાશે. પીલીભીતના કારીગરોએ છ મહિનામાં આ મૂર્તિ તૈયાર કરી છે. આ પ્રતિમા અખિલ ભારતીય જાટ મહાસભા દ્વારા બનાવવામાં આવી છે. જ્યાં પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે ત્યાં એક ઓડિટોરિયમ, સો બેડનો વૃદ્ધાશ્રમ અને જાટ ભવન પણ હશે.
जो तैयारी हो रही है उसका निरीक्षण करने के लिए मैं आया हूँ और यहाँ पे S S P, S P, R A सभी लोग हैं और उनका निर्देश दे रहा हूँ। यहाँ पे सुरक्षा व्यवस्था का कड़ी से रहने के लिए यहाँ पे कैसे होना व्यवस्था और भीड़ नियंत्रण कैसे रहेगी, पार्किंग की व्यवस्था कैसे रहेगी, मंचों पे कैसे व्यवस्था रहेगी, उसके बारे में निर्देश देने के लिए मैं आया हूँ।
ये तेईस दिसंबर को जैसा कि सबको ज्ञात है, उस दिन किसान मसीहा चौधरी चरण सिंह जी की जयंती है। उस दिन किसान दिवस भी मनाया जाता है। तो तेईस दिसंबर को चौधरी साहब की जो इक्यावन फीट ऊंची जो प्रतिमा है उसका अनावरण माननीय मुख्यमंत्री मंत्री जी द्वारा किया जाएगा। इस प्रतिमा की जो नींव है वो दो जुलाई को रखी गई थी और बाकी जो कार्यक्रम है वो तेईस दिसंबर को संपन्न हो जाएगा।
રામ જન્મભૂમિ અયોધ્યામાં રામલલ્લાનું ભવ્ય મંદિર પૂર્ણ થવાની તૈયારીઓમાં છે, ત્યારે મંદિરના ઉદ્ઘાટન અને રામલલ્લાના અભિષેકની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે જણાવ્યું કે અભિષેક સમારોહની તૈયારીઓ પંદર જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા માટેની પૂજા સોળ જાન્યુઆરીથી શરૂ થઈ જશે, જે બાવીસમી જાન્યુઆરી સુધી ચાલશે. સમારોહ માટે લગભગ ચાર હજાર સંતો અને બાવીસો અન્ય મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર કાશી વિશ્વનાથ, વૈષ્ણવ દેવી જેવા મુખ્ય મંદિરોના વડાઓ અને ધાર્મિક અને બંધારણીય સંસ્થાઓના પ્રતિનિધિઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
प्राण प्रतिष्ठा के पूजन के पश्चात अर्थात तेईस जनवरी से अड़तालीस दिन की पूजा और होगी। अड़तालीस दिन की इस पूजा को मंडल पूजा कहा गया है। कर्नाटक में एक उडुपी नाम का स्थान है, वहाँ के जगतगुरु मध्वाचार्य विश्व प्रसन्न तीर्थ जी महाराज के नेतृत्व में ये पूजा होगी।
રામલલ્લાના રાજ્યાભિષેકને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુવારે રામ મંદિરના અભિષેક સમારોહની તૈયારીઓની સમીક્ષા કરી હતી. સીએમ યોગીએ હનુમાનગઢી મંદિરની મુલાકાત લીધી અને ત્યારબાદ મંદિરમાં ભગવાન રામના દર્શન કરીને પ્રાર્થના કરી હતી. આવતા મહિને અયોધ્યામાં યોજાનારા રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા ચંદીગઢ શહેરમાં કળશ યાત્રા નીકાળવામાં આવી, જેનું આયોજન શહેરના ભગવાન રામના ભક્તો દ્વારા કરાયું હતું. કળશ યાત્રાની સાથે અહીં હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ કળશ યાત્રા એકસો સોળ મંદિરોમાં ફરશે અને આગામી થોડા દિવસોમાં શહેરના લગભગ ત્રણ લાખ ઘરોમાં પહોંચશે.
ये अयोध्या से है, ये कलश है, सारे जो एक एक कलश मिला है सबको, सब शहरों को। और ये जो है कलश आगे सब वितरण होंगे। पंद्रह पंद्रह करोड़ घरों में हमने जाना है। इसमें चंडीगढ़ में दस तीन लाख घरों तक हम जाएंगे, जिसमें आठ से दस हजार कार्यकर्ता हमारे लगेंगे। और कोई भी ऐसी झुग्गी झोपड़ी महल घर ऐसा नहीं रहेगा जिसमें ये अक्षत ना पहुंचे, ऐसा हमारा निश्चय है।
जी बहुत ज़्यादा उत्साह है जी, बहुत खुशी है हमें कि मंदिर का निर्माण होने जा रहा है और इतने सालों की हमारी जो मेहनत है वो इस बार कामयाब हो जाएगी, इंतज़ार ख़त्म होगा।
बहुत खुशी है, हाँ जी, बहुत अच्छी है खुशी है हमें। मंदिर तैयार हो जाए फटाफट, हम वहाँ दर्शन करने जाएंगे।
आज बड़ी खुशी है और चंडी विशेष तौर से चंडीगढ़ में इतना हर्ष और उल्लास है कि लोग ये भव्य दिवाली के रूप में इसको मनाएंगे बाईस तारीख को।
કંટ્રોલ એસ કંપનીના ડેટા સેન્ટરના ઉદ્ઘાટનમાં સીએમ ઉપસ્થિત છે. સીધા જઈએ છે ત્યાં.
પ્રેરણા આપશે. આ ગિફ્ટ સિટીને એક પરિસર સુધી સીમિત નહીં રાખીને દેશના અર્થતંત્રનું એક મહત્વના અંગ તરીકે વિકસાવવાનું વડાપ્રધાનશ્રીનું વિઝન છે અને એ પ્રમાણે ગુજરાત સરકાર કામ કરી રહ્યું છે. ગિફ્ટ સુધી કનેક્ટિવિટી વધે તે માટે મેટ્રો ટ્રેન પણ ગિફ્ટ સુધી આવનાર દિવસમાં શરૂ થવાની છે અને કંટ્રોલ એસનું ગિફ્ટ સિટી ગુજરાતમાં સ્વાગત કરે છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રણ વનડે મેચની સિરીઝનો ત્રીજો અને છેલ્લો મુકાબલો ગુરુવારે એકવીસમી ડિસેમ્બરે યોજાયો, જેમાં ભારતે ઇઠ્યોતેર રને જીત મેળવી અને શ્રેણી પોતાના નામે કરી લીધી. ભારતે પચાસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવીને બસો છન્નું રન કર્યા હતા, જેના જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમ પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ઓવરમાં બસો અઢાર રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. આ સાથે જ ટીમ ઇન્ડિયાએ સિરીઝ બે એકથી પોતાના નામ કરી છે. ભારત પાંચ વર્ષ બાદ દક્ષિણ આફ્રિકામાં સિરીઝ જીતવામાં સફળ રહ્યું છે. ભારત તરફથી અર્શદીપ સિંહે ચાર વિકેટ લીધી. તેણે સિરીઝમાં કુલ નવ વિકેટ લીધી છે. આવેશ ખાન અને વોશિંગ્ટન સુંદરને બે બે સફળતા મળી છે, તો મુકેશ કુમાર અને અક્ષર પટેલને પણ એક એક વિકેટ મળી છે. ભારતની દિગ્ગજ રેસલર સાક્ષી મલિકે કુસ્તીમાંથી નિવૃત્તિ લઈ લીધી છે. તેણે એકવીસ ડિસેમ્બરના રોજ કુસ્તીમાંથી નિવૃત્તિ જાહેર કરી. સાક્ષીએ આ નિર્ણય ભારતીય કુસ્તી સંઘની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ લીધો છે. યૌન શોષણના આરોપી પૂર્વ અધ્યક્ષ બ્રજભૂષણના સાથી સંજયસિંહ બબલુ કુસ્તી સંઘના પ્રેસિડેન્ટ બનતા સાક્ષી મલિકે કુસ્તી છોડવાનું યોગ્ય સમજ્યું.
हम तो चालीस दिन सोए रोड पे, लेकिन मैं सभी तमाम देशवासी जो भी हमारे प्रोटेस्ट में आए, दूर दूर से आए, बूढ़ी महिलाएं आई, बहुत सारे लोग ऐसे आए जिनके पास खाने कमाने के लिए नहीं है, फिर भी हमें सपोर्ट करने आए। हम नहीं जीत पाए, पर आप लोगों का बहुत बहुत धन्यवाद। और एक बात और कहना चाहूँगी कि लड़ाई लड़ी, पूरे दिल से लड़ी, लेकिन अगर प्रेसिडेंट बृजभूषण जैसे आदमी जैसा ही रहता है, उसका जो उसका बिल्कुल सहयोगी है, उसका बिजनेस पार्टनर है, वो अगर इस फेडरेशन में रहेगा तो मैं अपनी कुश्ती को त्यागती हूँ और मैं आज के बाद कभी भी आपको वहाँ नहीं दिखूंगी।
तो बस सभी देशवासियों को धन्यवाद जिन्होंने आज तक इतना मेरा सपोर्ट किया और मुझे इस मुकाम तक पहुंचाया। धन्यवाद।
ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તેમના સત્તાવાર નિવાસસ્થાને કુદરતી ખેતી શરૂ કરી છે. પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે તેમના વિભાગ દ્વારા કુદરતી ખેતી વિશે લોકોમાં જાગૃતિ વધારવા માટે ધોરણ નવ, દસ અને અગિયારમાં પ્રાકૃતિક ખેતીનો અભ્યાસક્રમ સામેલ કરવામાં આવશે અને અભ્યાસક્રમનો સમાવેશ કરતા પહેલા તેમણે પોતે તેનો વ્યવહારિક અભ્યાસ કર્યો હતો. આનાથી જમીન અને માનવ બંનેના સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે અને ખેડૂતોને વધુ નફો પણ મળશે. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુરુવારે ચાર દિવસીય ભારતીય વિજ્ઞાન પરિષદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સમાં દેશભરની વિવિધ શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીઝના વિદ્યાર્થીઓની સહભાગિતા જોવા મળી હતી. સમાચારના અંતમાં જોઈએ આ વિશેષ અહેવાલ.
અમદાવાદ સાયન્સ સિટી ખાતે ભારતીય વિજ્ઞાન પરિષદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓના પ્રેઝન્ટેશન અને પ્રોજેક્ટને નજીકથી જોઈ શકાય તે માટે ખાસ શૈક્ષણિક સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ કોન્ફરન્સનો ભાગ બનવા માટે ઉત્સાહિત છે અને રાષ્ટ્રીય સ્તરે એક્સપોઝર મેળવીને ખુશ છે.
Totally exciting, especially for our students, because uh, as a teacher we should give an opportunity for the students uh, to get an exposure, especially in different terms of technology and science, what the inventions and innovations is going on now. And uh, in Karnataka we have Swadeshi Vijnana Andolana, where we will conduct a scientific journals in the regional language, especially in Kannada. And after that there will be a selection process. In that particular selection process our students are got selected.
Basically, I'm presenting a presentation on the topic uh, uh, role of five G technology in the daily life, and I'm very happy to uh, come first for the Gujarat state. And uh, it's actually cold here, but it's okay, but it's chilling weather. And I'm really excited for coming here and selecting from the state level uh, Swadeshi Vijnana Andolan from the Tumkur to coming to the National Science Conference for Gujarat.
State से बाहर पहली बार आई हूँ और गुजरात तो पहली बार ही है और गुजरात देखने के देखने के लिए बहुत एक्साइटेड हूँ और यहाँ पे यहाँ यहाँ का कॉन्फ्रेंस में पार्टिसिपेट करने के लिए भी मैं बहुत एक्साइटेड हूँ। और खुशी की बात यह है कि हमारे सर हमारे साथ है, हर कदम पे हमारे साथ दे रहे हैं, बहुत अच्छे से गाइड कर रहे हैं। और और एक खुशी की बात यह है, है कि मेरे मम्मी भी मेरे साथ आई है।
વિદ્યાર્થીઓને આશા છે કે સમગ્ર દેશમાં સમાન પ્રકારની વધુ ઇવેન્ટનું આયોજન કરવામાં આવશે, જે તેમને તેમના સંશોધન અને કૌશલ્યો દર્શાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. Bureau report, Praveg T V.